સરકારે પોલિએસ્ટર યાર્ન પર QCO એટલે કે ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર દૂર કરતા સૌથી મોટો ફાયદો સુરતની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીને થશે. ક્યુસીઓના અમલને ક્વોલિટી યાર્ન આયાત થઈ શકતું ન હતું. બીજી તરફ સ્થાનિક લેવલ પર યાર્નના ભાવ સતત વધતા હતા. આ બાબતે ચેમ્બરે 60 વખત રજૂઆત કરી હતી. 2 વર્ષ બાદ સરકારે QCO હટાવી દેવાનો નિર્ણય કર્યો છે, જેને કારણે યાર્ન 10થી 35% સસ્તું થશે. ભારતમાં ટેક્સટાઇલના ઉત્પાદન ખર્ચમાં થશે ઘટાડો, સાથે ઉદ્યોગકાર એક્સપોર્ટ ઓરિએન્ટેડ ફેબ્રિકનું ઉત્પાદન કરી ભારતથી વધારશે એક્સપોર્ટ વધશે તેવી આશા છે.
આ QCO હટાવવામાં આવ્યું છે એને લઈને માત્ર યાર્ન નહીં પણ સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો ફાયદો થવાનો છે, કારણ કે એક સારી ક્વોલિટીનું યાર્ન જે ભારતમાં નથી બનતું એ યાર્ન હવે તમને પ્રોવાઈડ થવાનું છે. સ્પેશિયાલિટી યાર્ન છે, લાયક્રા યાર્ન છે, જે યાર્ન અહીંયા બનતા નહોતા. 17 ક્વોલિટી એવી છે યાર્નની કે જે ઇન્ડિયામાં નહોતી બનતી, એ ઇન્ડિયાને હવે પ્રોવાઈડ થવાની છે. બીજું કે જે રીતે કાર્ટેલ બનીને જે રીતે વ્યુઅર્સોને લૂંટવામાં આવતા હતા, ભાવ વધારો કરવામાં આવતો હતો, હવે ઇન્ટરનેશનલ માર્કેટ ખુલ્લું કર્યું છે સરકારે. માનનીય વડાપ્રધાનશ્રીનો અમે આભાર માનીએ છીએ, કારણ કે એમએસએમઈને બચાવવા માટે આ એક અહેમ પગલું માનનીય વડાપ્રધાનશ્રીએ લીધું છે. માનનીય ટેક્સટાઇલ મંત્રીશ્રીનો આભાર માનીએ, ગિરિરાજસિંહનો આભાર માનીએ છીએ, હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારા સ્વામીનો આભાર માનીએ છીએ, કારણ કે દરેક મંત્રાલય અલગ અલગ હતા. માનો કે ફર્ટિલાઇઝર, કેમિકલ ફર્ટિલાઇઝર અલગ હતું, ટેક્સટાઈલ ઇન્ડસ્ટ્રી અલગ હતી અને હેવી ઇન્ડસ્ટ્રી અલગ હતું. આ આખું મર્જ કરીને પી સોમનાથન અને બીજા અધિકારીઓ સાથે મળીને આ એક સુખદ ઉકેલ લાવવા માટેની જહેમત કરી છે.